આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ રવા ઈડલી. ફ્રેન્ડ્સ, ખૂબ જ પોચી અને એકદમ ટેસ્ટી. જો હું તમને બતાવી દઈશું, એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એક કપ રવો લેશું અને એક કપ છાશ અથવા દહીં જે બી અવેલેબલ હોય, ઢાંકીને દસ મિનિટ રહેવા દેશું. રવો આપણો ફૂલીને તૈયાર થઈ જાય આ રીતે, એટલે આની અંદર આપણે થોડું પાણી અથવા અડધો કપ છાશ એડ કરી અને આપણે એના બેટરને પરફેક્ટ બેટર કરી કરી તૈયાર કરી લેવાનું છે. બેટરને સાઈડમાં રાખી અને આપણે ઈડલીના મોલ્ડને તેલ અથવા ઘીથી આ રીતે ગ્રીસ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે અડદની દાળ અને ચોખાની જે ઈડલી બનાવો છો એના જેવો જ ટેસ્ટ આવશે. પછી આપણે અડધી ચમચી સોડા અને સ્વાદ મુજબ મીઠું નાખી અને બેટરને આ મોલ્ડની અંદર આ રીતે મૂકી દેશું. બધા બેટરને બધી ઈડલી દસ મિનિટ સ્ટીમ થશે એટલે ઈડલી આપણે તૈયાર થઈ. જો હજુ તો હું અડું ત્યાં તો ઈડલી નીકળી જાય છે, તો આ ઈડલી આપણી પરફેક્ટ કૂક થઈ છે તેમ સમજવાનું. તો તૈયાર છે આપણી રવા ઈડલી. ફ્રેન્ડ્સ, આને તમે સંભાર કે ચટણી સાથે સર્વ કરજો. મારો વીડિયો તમને ગમે તો લાઈક જરૂરથી કરજો.